કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતમાં સભ્યોની જાણ બહાર ખોટા ઠરાવ કર્યા હોવાથી સભ્યપતિ દ્વારા સોશિયલ મીડિયામાં ગ્રામ પંચાયતે ખોટા ઠરાવ કર્યા હોવાનો રોષ, જેથી સોશિયલ મીડિયામાં ઓડિયો વિડીયો Viral. વેજલપુર ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા મોટા તળાવની અંદર માછલાઓનું બિયારણ તેમજ ખાતર નાખી માછલા પકડવા માટે વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી દ્વારા કોઈપણ જાહેર ખબર તેમજ પેપર પ્રસિદ્ધિ વગર બારોબાર પંચાયતના સભ્યોની જાણ બહાર ઠરાવ કરવામાં આવ્યો અને આ તળાવની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ગંદકી ફેલાયેલી જોવા મળી રહેલ છે. જ્યારે આ તળાવનું પાણી જે તે વિસ્તારમાં રહેતા લોકો ઉપયોગ કરતા હોય, આ પાણી દૂષિત થઈ ગયેલ છે અને આ માછલી પકડવાનો કોન્ટ્રાક્ટ કોને આપવામાં આવ્યો અને કેવી રીતે આપવામાં આવ્યો અને કયા અધિકારી દ્વારા મંજૂરી આપવામાં આવી તે એક ચર્ચાનો વિષય બન્યો છે. જ્યારે હાલમાં તળાવની અંદર છાણિયું ખાતર જેવું કોઈ કેમિકલ કે પછી કોઈ અન્ય વસ્તુ કોઈ ઇસમો દ્વારા નાખવામાં આવેલ હોય અને કોઈ કાવતરું રચી આ તળાવનું પાણી દૂષિત કરવાનું ષડયંત્ર રચ્યું હોય તેવું જોવા મળી રહેલ છે. ત્યારે આ તળાવનું પાણી આજુબાજુમાં વસવાટ કરતા રબારી, ભરવાડ તેમજ ગ્રામજનો તેમજ પશુ પંખી, ગૌવંશ તેમજ ભેંસો, બકરી જેવા પ્રાણીઓને પાણી પીવડાવવામાં આવે છે અને દરેક સમાજના ગામજનો કપડાં ધોવા પણ મોટી સંખ્યામાં આવતા હોય છે, જેથી તેની જાણ વેજલપુર ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રીને કરવામાં આવેલ છે. તેમ છતાં કુંભકર્ણની નિંદ્રામાં પોઢી રહેલા વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી દ્વારા આ દૂષિત કેમિકલ છે કે કોઈ ખાતર છે તેની તપાસ કરવામાં આવી નથી અને તેના સેમ્પલો લેબ રિપોર્ટ માટે મોકલવામાં આવેલ નથી. જેથી વધુમાં જો ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે તો મોટા તળાવની બાજુમાં અડીને આવેલા કૂવા તેમજ બોરવેલ આવેલ છે, જે પાણી ગ્રામ્ય વિસ્તારોમાં આપવામાં આવે છે અને લોકો આ પાણી પીવે છે. જેથી તળાવનું પાણી દૂષિત કેમિકલ કે ખાતરવાળું હોય તો કૂવા તેમજ બોરમાં મિક્સ થવાના કારણે માનવ જીવન માટે ખતરારૂપ સાબિત થાય તેમાં કોઈ નવાઈની વાત નથી. આ મોટા પ્રમાણમાં કેમિકલ કે ખાતર છે, જેના કારણે ત્યાં લોકોને દુર્ગંધ ફેલાય તેમ છે. જેથી આ ઠરાવ કેવી રીતે કરવામાં આવ્યો અને કોને કેવી રીતે કઈ સત્તાને આધીન અને કેવી રીતે ઠરાવ તેમજ પરમિશન આપવામાં આવી તેની તપાસ કરવામાં આવે તેમજ તાત્કાલિક ધોરણે આ માછલા પકડવા માટે જો કોઈ મંજૂરી ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવી હોય તો તે ઠરાવ રદ કરવા માટે ગ્રામજનો જણાવી રહ્યા છે.